જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ.
હા, બોલો.
મન, જીવ, જીવાત્મા, આત્મા અને પરમાત્મા, આમા ફરક શુ એ મને સમજણ આપો ને.
હા. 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 મન, જીવ, જીવાત્મા, આત્મા, પરમાત્મા, આમા ફરક શું એમ?
હા. હા.
હા, તો ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હવે આ બધું સમજવા માટે સર્વપ્રથમ તમને એક ચોક્કસપણે સમજણ મળશે આમાંથી. આ વાત હું છેલ્લા 3 વર્ષથી કરતો આવું છું. 3 વર્ષમાં આ વાત મેં 5થી 6 વખત કરી છે, બરાબર? એ છે કાચબા વિશે વાત. કાચબા, કાચબો જે છે એ એક તો પાણીમાં રહેનારો કાચબો અને એક જંગલમાં રહેનારો કાચબો, બરાબર? તો માનો કે જંગલમાં રહેનારો કાચબો છે, બરાબર? અને એ જંગલમાં રહેનારા કાચબાની ઉપર એક કરોળિયા જેવી ડિઝાઇન હોય છે, તમે જોઈ લો જેના ઢાલ ઉપર. પાણીમાં રહેનારા કાચબાની ઉપર સપાટ હશે, કાળો રંગ હશે એ ઢાલ ઉપર. માનો કે જંગલમાં એક કાચબો પોતાના ખોરાક માટે ચાલી રહ્યો છે, બરાબર? ત્યારે કાચબો ચાલ્યો જતો હોય છે ત્યારે ઉપર કોઈ બાજ પક્ષી ઉડતા હોય અથવા તો વન્ય પ્રાણી કોઈ કાચબાનો શિકાર કરવાવાળા આવે અથવા બાજ એના ઉપર તરાપ મારે, એટલે કાચબાને ખબર પડી જાય છે કે મારા ઉપર ખતરો આવ્યો છે. ત્યારે કાચબો શું કરે છે? એના ચારે ચાર પગ અને એનું મસ્તક અંદર ખેંચી લે છે, એનું મુખ. ચાર પગને મસ્તક અંદર ખેંચી લીધું એટલે કાચબો એક પથ્થર સમાન ત્યાં બની ગયો, બરાબર? એટલે પક્ષીને પણ ખબર નથી પડતી, બાજ પક્ષી અન્ય પક્ષીઓને અને કોઈ અન્ય વન્ય પ્રાણીઓને પણ ખબર નથી પડતી કે અહીં કોઈ જીવ છે, બરાબર? કારણ કે એ કાચબો ચાલે તો બીજા પક્ષીઓને કે પશુઓને ખબર પડે કે આ કોઈ જીવ જઈ રહ્યો છે, તો એનો શિકાર એ કરે, બરાબર?
હવે કાચબાએ એની જે પાંચ કર્મે ઇન્દ્રિયો જે છે, જેમ કે હાથ, પગ, લિંગ, ગુદ્દા અને વાણી, એવી જ રીતના અહીં એના ચાર પગ અને મસ્તકને પાંચ કર્મે ઇન્દ્રિયો તમે સમજી લ્યો. કારણ કે કર્મ ઇન્દ્રિય છે ને, પગ ને એ બધું, મુખને કર્મ ઇન્દ્રિય દ્વારા ચાલ્યો જતો હતો ને, એટલે કર્મે ઇન્દ્રિયો જે છે એને અંદર ખેંચી લીધી. એટલે કાચબો બહારના ખતરાથી એ સલામત થઈ ગયો, બરાબર? તો જે કાચબાનું મન છે એ આ બાહિર માયામાં જોઈ રહ્યું હતું, એટલે ચાલી રહ્યું હતું, બરાબર? એટલે એ ચેતન મન છે અને માયામાં એ ચાલી રહ્યો હતો. એટલે ચેતન મનને અંદર ખેંચી લીધું કાચબાએ, એટલે એ ચેતન મન જે છે એ ક્યાં સમાઈ ગયું? અવચેતન મનમાં. તો અવચેતન મનની અંદરથી સતત સંકલ્પો અને વિકલ્પો ચાલુ રહે છે. એટલે અહીં કાચબો જીવ ભાવમાં છે એ તો ફાઇનલ છે, જીવ દશામાં છે, કારણ કે એને ચેતન મનને અંદર ખેંચ્યું છે, બરાબર? હવે ચેતન મન એ બહાર જોતું બંધ થઈ ગયું, કારણ કે ચેતન મન આંખો દ્વારા જોવે છે, એટલે એ તો બંધ થઈ ગયું, એટલે અંદર આવી ગયું, એટલે એને એ કાચબો જીવ દશામાં આવી ગયો સમજી લ્યો. પછી જીવ દશામાં એના સંકલ્પો અને વિકલ્પો શરૂ થયા. સ્વયં એ કાચબો અંદર વિચાર કરતો હશે કે શું પક્ષીઓ જતા રહ્યા હશે, પ્રાણીઓ જતા રહ્યા હશે, જોવા દે મને. એટલે કાચબો ફરી પોતાનું મસ્તક બહાર કાઢે છે અને જોવે છે, એટલે કોઈ હોતું નથી, એટલે કાચબો ફરી ચાલવા લાગે છે, સલામત જગ્યાને ગોતવા લાગે છે. એટલે શું છે કે અવચેતન મનમાંથી જે સંકલ્પ વિકલ્પો ઉઠ્યા અને ચેતન મન પાસે આવ્યા અને ચેતન મને આ શરીર પાસે આચરણમાં મુકાવી અને ચાલતો થઈ ગયો, એટલે ફરી પાછો એ માયામાં આવી ગયો ને, બરાબર? પરંતુ એ કાચબાએ પાંચ કર્મે ઇન્દ્રિયો જ્યારે અંદર ખેંચી લીધી, પછી સંકલ્પ અને વિકલ્પ જે થાય છે એને તમે અહીં પાંચ જ્ઞાન ઇન્દ્રિયો સમજવી હોય તો સમજી શકો છો, જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, બરાબર? તો એ પાંચે પાંચ જે જ્ઞાન ઇન્દ્રિયો છે, સંકલ્પ વિકલ્પ થવા લાગ્યું, એટલે એ કાચબો હજી પણ સંકલ્પ વિકલ્પ રૂપી જીવ ભાવમાં છે જ, કારણ કે એ જીવ ભાવને સંકલ્પ વિકલ્પને ચલાવનાર જે છે એ ચિત્તરૂપી સુરતા છે. કારણ કે ચિત્તમાંથી જ સંકલ્પ વિકલ્પ પ્રગટ થાય છે. ચિત્તમાં જ વિષયો છે અને વિષયોમાં ચિત્ત છે. તો એ ચિત્ત જે છે એને જ તમે અહીં સુરતા સમજો અને સુરતાને જ તમે જીવ પણ કહી શકો છો, સમજી શકો છો, ધ્યાન પણ કહી શકો છો. અને એ જીવ દ્વારા જ આ અવચેતન મન ચાલે છે, સંકલ્પ વિકલ્પ કરે છે. સંકલ્પ વિકલ્પ કરીને પછી બુદ્ધિ પાસે આપે અને પછી બુદ્ધિ નક્કી કરે અને પછી અહંકાર એને આચરણમાં મૂકતું હોય છે, આવી રીતે, બરાબર. હવે એ કાચબો જ્યારે ટોટલ પ્રકારનું આ ચેતન મન, અવચેતન મન, અહંકાર, બુદ્ધિ, સંકલ્પ વિકલ્પ સર્વસ્વ પોતાના ચિત્તમાં ખેંચી લે, એટલે ચિત્તની અંદર બધું સમાઈ ગયું, બરાબર. પણ ચિત્તની અંદર હજી બધું છે, એટલે હજી પણ એ સ્વયં સુરતા તો છે જ, જીવ તો છે જ, બરાબર. પણ જ્યારે એ બધું નીકળી જાય એની અંદરથી વિષય વાસનાઓ ટોટલ, ત્યારે એ ચિત્ત શુદ્ધ થાય, એ ચિત્ત ત્યારે નિર્મળ બને છે, બરાબર. પછી નિર્મળ ચિત્ત બની ગયા પછી એને તમે નિર્મળ ચિત્તને અહીં સુરતા સમજી લ્યો, અહીં જીવ પણ સમજી લ્યો. પછી એ નિર્મળ જે ચિત્ત છે એ આત્મા તરફ ઉપર ઉઠે છે. તો આત્મા સુધી પહોંચવા માટે ડાયરેક્ટ આત્માનું ધ્યાન કઈ રીતે ધરવું, આત્મા સુધી ડાયરેક્ટ કઈ રીતે પૂગવું? કારણ કે આત્મા જે છે એ આખા શરીરમાં વ્યાપક છે. નખથી શિખા સુધી આત્માની શક્તિ છે, દરેક જગ્યાએ આત્મા છે. તો એ ધ્યાન ક્યાં ધરે? હે, એમાં આત્માનું કેન્દ્ર બિંદુ જે છે મુખ્ય, આત્માનું મુખ્ય નિવાસસ્થાન છે એ ક્યાં છે? દસમા દ્વારમાં, મસ્તકના મધ્ય ભાગમાં. અને શાસ્ત્રના મત પ્રમાણે, સંતોના ઘણા બધા મત પ્રમાણે આત્મા હૃદય સ્થાનમાં છે. હૃદય સ્થાનમાં સોહમ શબ્દનો વાસ છે, પ્રાણનો પણ વાસ છે, પ્રેમનો પણ વાસ છે, ભાવનો પણ વાસ છે, શિવ સ્વરૂપી આત્માનો પણ વાસ છે અને શક્તિનો પણ વાસ છે, બરાબર. તો હવે બેસ્ટમાં બેસ્ટ જો કોઈ વસ્તુ હોય આત્મા સુધી પહોંચવા માટે અને પરમાત્મા સુધી પહોંચવા માટે તો સર્વપ્રથમ તમારું ચેતન મન જે છે એને શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો. કેવી રીતે જોડવું? ઘણા ઓડિયોમાં આપણે વાત કરી છે. નિયત આસન બનાવી હાથ જ્ઞાન મુદ્રામાં રાખી શ્વાસોશ્વાસ ઉપર તમારું ચેતન મન કેન્દ્રિત કરો. હવે ચેતન મનને કેન્દ્રિત ન કરવું હોય, ડાયરેક્ટ અવચેતન મનને કેન્દ્રિત કરવું હોય તો આંખો બંધ કરી દો. આંખો બંધ કરી દઈ એટલે બહારની દુનિયા જે ચેતન મન જોઈ રહ્યું હતું, આંખો બંધ થઈ એટલે ચેતન મન સમાપ્ત થઈ ગયું. પછી શરૂ થાય છે અવચેતન મન, બરાબર? હવે અવચેતન મનનો અર્થ છે સંકલ્પ અને વિકલ્પ, બરાબર? સંકલ્પ અને વિકલ્પ છે. તો સંકલ્પ અને વિકલ્પ રૂપી જે મન છે, દાખલા તરીકે સંકલ્પ વિકલ્પ તો ચિત્તમાંથી ઉઠે છે, એટલે સીધી તમારી ચિત્તરૂપી સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો. શ્વાસોશ્વાસની ક્રિયામાં તમારું ચિત્ત જોડ્યું, ઉઠતો શ્વાસો અને બહેતો શ્વાસો, જેને શિવશક્તિ પણ કહેવાય છે, ઓહમ સોહમ પણ કહેવાય છે, અરધવરદ પણ કહેવાય છે, હે? અને ત્યાં તમે ધ્યાન ધર્યું એટલે ચિત્ત જે છે ધીરે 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 ત્યાં જોડાવા લાગ્યું. પરંતુ અવચેતન મન છે એ બહુ ખૂબ જ બાધક બનશે, બહુ બાધા નાખશે. સંકલ્પ વિકલ્પ શરૂ થાય, ચિત્તને ચોંટવા નહીં ત્યાં ત્યાં જલ્દી સંકલ્પ કરશે કે મારે ત્યાં જવું છે, વાં જવું છે, ત્યાં જવું છે. એટલે તમને અવચેતન મન દ્વારા તમારી ચિત્ત બધી જગ્યાએ જતી રહેશે, જ્યાં જ્યાં તમે ગયા હોય. દાખલા તરીકે તમે મોરબી છો, ચિત્ત તમારું સંકલ્પ થયો રાજકોટ પર, ત્યાં ચિત્ત ત્યાં પહોંચી ગયું. સંકલ્પ થયો મુંબઈ પર, ત્યાં XYZ કોઈ પણ જગ્યાએ તમારું સંકલ્પ થયો એટલે ચિત્ત તેની સાથે સાથે શ્વાસને છોડી, શ્વાસની ક્રિયામાંથી સ્થિર થતું હતું ત્યાં છોડીને બીજે ભાગશે, ફરી તેને પકડો ચિત્તને. આમ અભ્યાસ શરૂ રાખો, ચિત્ત સંપૂર્ણપણે ત્યાં ચોંટી જશે. એટલે સંકલ્પ અને વિકલ્પ આપમેળે સમાપ્ત થવા લાગશે. સંકલ્પ અને વિકલ્પ સમાપ્ત થયા એટલે બુદ્ધિ એની અંદર જતી રહી, બુદ્ધિ નહીં, જે કથની બકણી હતી બંધ થઈ ગઈ, અહંકાર એમાં સમાઈ ગયો, અવચેતન મન સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયું. જેમ જેમ તમારી સુરતા ત્યાં સ્થિર થવા લાગી ચિત્તરૂપી, તેમ તેમ ચિત્ત નિર્મળ બનતું ગયું. સંકલ્પ વિકલ્પ જ ચિત્તની અંદર ભર્યા છે, વિષયો એનું જ નામ છે. વિષયો સંકલ્પ વિકલ્પ એ જ વિષયો તરફ ખેંચી જાય છે અવચેતન મન, અને ચિત્તની અંદર જ ભરેલા છે. પણ જેમ જેમ બધા ટોટલ સંકલ્પ વિકલ્પો બધા ખતમ થઈ જશે એટલે ચિત્ત નિર્મળ બની જશે અને ચિત્ત એ સોહમ શબ્દની અંદર ચોંટી જશે. સોહમ શબ્દમાં ચિત્ત ચોંટી ગયું એટલે સ્વયં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો.
સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. અહીં ચિત્ત છે એ સુરતા છે અને સોહમ શબ્દ છે એ ગુરુ છે. સોહમ શબ્દ ગુરુ, ચિત્ત ચેલા. પછી ચિત્તને આ ચોંટી ગયું એટલે સોહમ સ્વરૂપ બની ગયા આપણે, એટલે આપણે ઉપર ચડ્યા. હે, પ્રાણ અમાન, પ્રાણ સમા, પ્રાણ અપાન બે સાથે મળતા આ શ્વાસની ઉર્ધ્વ ગતિ થઈ, ઉપર ચડ્યો. ઘણા ઓડિયોમાં આપણે બોલીશું, બરાબર? ડાયરેક્ટ સમજી લ્યો કે પછી ઉપર ચડતો ચડતો સુખણાનો દ્વાર ખોલી અને બ્રહ્મરંધ્રને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી દેહથી વિદેહ થાય છે, બરાબર? હવે આ જે મન છે એ અવચેતન મન છે, બરાબર? પછી જીવ એને સુરતા કહેવાય છે, ચિત્તને પણ કહેવાય છે. જીવાત્મા આત્માની ચિત્તરૂપી સુરતા, એ આત્માની ચિત્તરૂપી સુરતા અવચેતન મન સાથે મનોદશામાં હતી ત્યાં સુધી એ માયામાં ભટકતી હતી, બરાબર? એટલે અવચેતન મન આ ચિત્તની અંદર સમાઈ ગયું એટલે મન ખતમ, અને ચિત્ત છે એ જીવ છે. જીવ પછી એ સોહમ શબ્દની અંદર સમાઈ ગઈ સુરતા, એટલે સોહમ શબ્દ ઉપર ઉઠો, બરાબર? એટલે ચિત્ત અહીં સોહમ શબ્દ સ્વરૂપ બની અને સોહમ સ્વરૂપ દસમા દ્વારમાં આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. એટલે આ જીવાત્મામાંથી માત્ર આત્મા બની ગયો. આ જીવાત્મા માત્ર આત્મા બની ગયો, કારણ કે સોહમ શબ્દને પણ આત્મા કહેવાય છે અને આત્માનું જે સ્વરૂપ છે એ પ્રકાશ, એ પ્રકાશ છે. એ પ્રકાશ રૂપી આત્માની અંદરથી જ આ સોહમ શબ્દ પ્રગટ થયો છે, બરાબર? સરવાળે બે એક જ વસ્તુ છે, કારણ કે આત્માને શબ્દ પણ કહેવાય છે, આત્માને પ્રકાશ સ્વરૂપ પણ કહેવાય છે, અને કોડીઓમાં બોલી ચૂક્યો છું, બરાબર? હવે અહીં આત્મ સ્વરૂપ બની ગયું, આ ચિત્તરૂપી સુરતા આત્માની અંદર સમાઈ ગઈ, સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ. પછી આત્મ સ્વરૂપ બન્યા પછી એ પરમાત્મ તરફની યાત્રા આગળ કરે છે, કારણ કે આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી જ પરમાત્મ અવસ્થાને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. પરમાત્મા એને કહેવાય છે જેની અંદર કોઈ ભૂલ નથી, કોઈ માયા નથી, ભટકતું નથી. આત્મા એટલા માટે કહેવાય છે કે આત્માની સુરતા આ સંસારમાં ફસાયેલી છે, બરાબર? એવી જ રીતના કાચબાની અંદર જે સંકલ્પ વિકલ્પ થતા હતા, બરાબર? અને સંકલ્પ વિકલ્પના જરીએ ફરી ચાલવા લાગ્યો એટલે ફરી માયાવી દુનિયામાં આવી ગયો. એટલે ચાલે એટલે એને મન ભાવ કહેવાય છે. અને મન ભાવ કાચબો અંદર ખેંચેલી હશે એટલે પાંચ જ્ઞાની ઇન્દ્રિયોમાં આવી ગયો, એટલે એ અવચેતન મન ભાવમાં આવ્યો કાચબો. પછી કાચબાની સુરતાની અંદરથી એ તમામ પ્રકારનું નીકળી ગયું એટલે માત્ર એ ચિત્તરૂપી સુરતા ભાવમાં આવ્યો, બરાબર? અને એ ચિત્તરૂપી સુરતા જ્યારે શબ્દ તરફ ઉપર ઉઠે અને કાચબાની જે સુરતા છે એ પોતાના આત્મ તરફ ઉપર ઉઠે એટલે એ કાચબો આત્મ સ્વરૂપ બની જાય. આત્મ સ્વરૂપ કાચબો બને એટલે કાચબાની ઉપર જે ઢાલ હોય છે, જેને કરોળિયા જેવી ઝાડ હોય છે, એને હું કહું છું જંગલમાં, બરાબર? એ કરોળિયા જેવી ઝાડ છે એ જ આ મોહ માયાની ઝાડ છે. એની ઢાલની ઉપર, એની ઢાલની ઉપર મોહ માયાની ઝાડ છે, એમ ઢાલ શરીરની ઉપર હોય છે. એટલે શરીર જ સમજી લ્યો. એટલે શરીર ભાવમાંથી હટીને એ કાચબો જેવી રીતે પછી દેહથી વિદેહ થઈ જાય, હે, બ્રહ્મરંધ્રને ખોલી આત્મ સ્વરૂપને જાણી રંધ્રરૂપી હોલમાંથી દેહથી વિદેહ થઈ જાય કાચબો. આને કહેવાય છે મુક્તિ, મોક્ષ. દેહથી વિદેહ થયા પછી પણ જે સુરતા છે, હે, એ સુરતા એ શબ્દ તરફ આગળ વધે છે. એને અનહદ શબ્દ પણ કહેવાય છે, સોહમ શબ્દ પણ કહેવાય છે, પ્રકાશી પ્રકાશ પર પરમાત્મા સ્વરૂપ પણ કહેવાય છે, બરાબર? આત્મ સ્વરૂપ પણ કહેવાય છે, સર્વવ્યાપક પરમાત્મા પણ કહેવાય છે. તો સર્વવ્યાપક જે પરમાત્મા છે તેમાં એક શબ્દ સાંભળે, માનો કે સો, સોમાંથી પછી ઓ, ઓમાંથી પછી અ, પછી આગળ હાલતા હાલતા અરૂપી જે ધૂન વાગી રહી છે, બરાબર? માનો કે સો હમ એટલે હમરૂપી સુરતા સોમાં સમાણી, એટલે સો, સો પછી ઓ, ઓ પછી અ, પછી અ પછી બીજો કોઈ અક્ષર લાગશે નહીં, એક રસ ચાલુ રહેશે. અ એ પછી અ આગળ વધતા વધતા એ અ શબ્દની જે ધૂન છે એ પણ ખતમ થઈ જશે. જેમ કે તમે મોરબી છો, બરાબર? અને મોરબીમાંથી તમને કોઈ ધૂન સંભળાઈ રહી છે અને પછી તમે વાંકાનેર તરફ આગળ વધી જાઓ, વાંકાનેર 30, 32 કે 35 કિલોમીટર તમે પહોંચી ગયા, પછી ત્યાં તમને એ સાઉન્ડની ધૂન નહીં સંભળાય, બરાબર? એટલે મોરબીમાં તમને સાઉન્ડની ધૂન સંભળાઈ રહી હતી અને તમે વાંકાનેર પહોંચી ગયા એટલે ધૂન ખતમ થઈ ગઈ, બરાબર? તો એ ધૂનને વાંકાનેર તમે કોઈ અક્ષર જ નથી એવું સમજી લ્યો. એટલે શબ્દ પણ ઉડી ગયો. ગુરુ નહીં, શિષ્ય નહીં, શબ્દ નહીં. આને પરમ અક્ષર કહેવાય છે, જ્યાં અક્ષરાતીત, જ્યાં અક્ષરો છે જ નહીં, એ છેલ્લી અવસ્થા છે.
આ અવસ્થાએ પહોંચેલો કોઈ પણ સાધક ફરી ફરીને જન્મ મરણના ચક્રમાં આવતો નથી. બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.